સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી માટે 6 મહાનગરપાલિકાના મતદાન બાદ આજે પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું, જેમાં દરેક મહાનગરપાલિકામાં ભાજપનો ભગવો લહેરાયો છે. જ્યારે ભાવનગરની 52 બેઠકમાંથી 44 બેઠક પર ભાજપનો ભગવો લહેરાયો, જ્યારે કોંગ્રેસના ફાળે માત્ર 8 બેઠક જ આવી છે. વર્ષ 1995 બાદ ભારે સરસાઈ બાદ ભાજપનો ભવ્ય વિજય જોવા મળ્યો છે.
ભાવનગરની બીપીટીઆઈ એન્જિનિયરિંગ કોલેજ ખાતે મહાનગરપાલિકાની ચૂંટણી માટે મતગણતરીની પ્રક્રિયા યોજાઈ હતી, જેમાં 841 કર્મચારીઓ અને 400થી વધુ પોલીસ કર્મીઓ તૈનાત કરવામાં આવ્યા હતા અને ભાવનગરના 211 ઉમેદવારોનું પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું. ભાવનગર મનપામાં ભાજપે સપાટો બોલાવ્યો છે. ભાવનગરમાં મનપામાં ભાજપે ફરી સત્તા હાંસલ કરી છે. ભાવનગર મનપા માટે કુલ બેઠક 52, ભાજપ 44 બેઠક, કોંગ્રેસે મેળવી 8 બેઠક, જ્યારે અન્ય 0. ભાવનગર મહાનગરપાલિકાની ચૂંટણીના પરિણામમાં ભાજપનો ભગવો લહેરાયો છે. ભાવનગર મહાનગરપાલિકામાં વર્ષ 1995 બાદ ભાજપના ફાળે 44 બેઠકો આવી છે. ભાવનગરના 13 વોર્ડમાં થયેલ ચૂંટણીના પરિણામની વાત કરીએ તો 10 વોર્ડમાં ભાવનગરની પેનલને સ્પષ્ટપણે જીત મેળવી ચૂક્યું છે. જો વોર્ડ પ્રમાણે ભાવનગર મહાનગરપાલિકાના પરિણામની વાત કરીએ, વોર્ડ નંબર 1 ફુલસર ચિત્રા નારીમાં 3 બેઠક ભાજપ અને 1 કોંગ્રેસના ફાળે. વોર્ડ નંબર 2 કુંભારવાડામાં ભાજપની પેનલની જીત. વોર્ડ નંબર 3 વડવા બમાં ભાજપની પેનલની જીત. વોર્ડ નંબર 4 કપરામાં ભાજપની પેનલની જીત. વોર્ડ નંબર 5 ઉત્તર કૃષ્ણનગરમાં કોંગ્રેસની પેનલની જીત. વોર્ડ નંબર 6 પીરછલ્લામાં ભાજપની પેનલની જીત. વોર્ડ નંબર 7 તખ્તીશ્વરમાં પણ ભાજપની પેનલ જીતી. વોર્ડ નંબર 8 વડવા અમાં ભાજપની પેનલ જીતી. વોર્ડ નંબર 9 બોરતળાવમાં એક બેઠક ભાજપ અને 3 કોંગ્રેસના ફાળે. વોર્ડ નંબર 10 કાળિયાબીડમાં ભાજપની પેનલની જીત. વોર્ડ નંબર 11 દક્ષિણ સરદાર નગરમાં ભાજપની પેનલની જીત. વોર્ડ નંબર 12 ઉત્તર સરદાર નગરમાં ભાજપની પેનલની જીત. વોર્ડ નંબર 13 ઘોઘા સર્કલમાં ભાજપની પેનલ જીતી.
છઠ્ઠી વાર જનતાના આશીર્વાદ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં લેવા અને આમાં જનતા જનાર્દનના અમને આશીર્વાદ મળવા, આ ભારતીય જનતા પાર્ટીના વિકાસની પ્રતિનિધિ તરીકે સૌ કોઈએ, હું હોઉં કે પૂર્વમાં વિભાવરીબેન હોય કે સાંસદ હોય કે પૂર્વે સાંસદ રાજેન્દ્રસિંહ હોય કે ભારતીય જનતા પાર્ટીના અન્ય આગેવાનો હોય, એ તમામ લોકોએ સાથે મળીને ભાવનગરની કરેલી ચિંતા છે, માળખાકીય સુવિધાઓ આપી છે અને કોંગ્રેસે કરેલા પાપ એમના શાસનની અંદર, એ ચાહે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી મહાનગરની હોય, વિધાનસભામાં Gujarat હોય કે દેશમાં ભારત હોય, નરેન્દ્રભાઈનું નેતૃત્વ સર્વગ્રાહી રીતે સ્વીકૃત નેતૃત્વ, વિકાસની દિશામાં નેતૃત્વ, અને બધાને અનુભૂતિ થાય છે કે નહીં, ક્યાંક બદલાવ થઈ રહ્યો છે અને બદલાવ એ સકારાત્મક થયો છે, ત્યારે ભાવનગરની જનતાએ સકારાત્મક વોટ આપ્યા છે.
ભાવનગરની જનતાનો જે પ્રકારે ઉત્સાહ અને વિશ્વાસ પ્રાપ્ત થયો છે એ બદલ હું એ તમામનો અંતઃકરણપૂર્વક આભાર માનું છું કે 25 વર્ષના લાંબા સુદીર્ઘ શાસનકાળ પછી પણ 1995માં પણ ભાજપ 44 સીટ સાથે સત્તા ઉપર બેઠું હતું, ત્યારે પુનઃ 25 વર્ષ બાદ એક ઇતિહાસને પુનરાવર્તિત કરી અને મેં પુનઃ 44 સીટ આપી અને આગામી 5 વર્ષ માટે ભાવેણાની જનતા અમને શાસન ઉપર બેસાડી રહી છે.
બોરતળાવમાં મારી જીત નહીં પણ બોરતળાવના જાગૃત મતદારોની જીત છે.
58 મત. કરમજીભાઈ કાનજીભાઈ ગોહિલ ઉર્ફે ડીકે ગોહિલ 6172 મત.
ફરી અફસોસ સાથે કહેવું પડે છે કે એક સીટ અમે ગુમાવી છે.
પંકજસિંહ ભરતસિંહ ગોહિલ 12,853 મત.
ખરેખર અમારે પેનલથી પેનલ લાવવાની વાત છે.
ભાવનાબેન મનોજભાઈ ત્રિવેદી 2042 મત.
આ એક સીટ ગઈ એનો અમને અફસોસ છે. અને જે કાંઈ પરિણામ છે, જનતાનો જે કાંઈ જનાદેશ છે એ અમારા શિરોમાન્ય રહેશે.
મૃદુલાબેન અજયસિંહ પરમાર 11,833.
Bhavnagar મહાનગરપાલિકાના પરિણામ જોતા ભાજપની સફળતા અને કોંગ્રેસની નિષ્ફળતા સ્પષ્ટપણે અહીં જોઈ શકાય છે. ભાવનગરમાં વોર્ડ નંબર 11માં પરિણામોને લઈને કોંગ્રેસે વિરોધ કરી અને ધમાલ મચાવી હતી. જોકે હાર ભાળી ગયેલ ભાવનગરમાં હાઉસ ટેક્સમાં 50% માફી અને મફત પાર્કિંગના વચનો પણ કોંગ્રેસને તારી ન શક્યા. જો કે કોંગ્રેસના આંતરિક વિખવાદને કારણે હવે ભાજપનું સૂત્ર Gujarat છે મક્કમ, ભાજપ સાથે અડીખમ ફરી કારગત નીવડી ચૂક્યું છે. Ketan Soni, Nirman news, Bhavnagar.
Bhavnagar મહાનગરપાલિકા ચૂંટણીમાં ભાજપે ભવ્ય સફળતા મેળવી છે. વર્ષ 1995ની અંદર 44 બેઠકો કબજે કરી હતી અને 25 વર્ષ બાદ એટલે કે સિલ્વર જુબિલીની ઉજવણી કરતા હોય એવી રીતે ભાજપે ફરી 44 બેઠકો કબજે કરી છે. 52 વોર્ડમાંથી 44 બેઠકો કબજે કરી છે, જ્યારે કોંગ્રેસને માત્ર 8 બેઠકો મળી હતી, એટલે કે ડબલ ફિગર પર પણ કોંગ્રેસ પહોંચી નથી શક્યું. એટલે કે ક્યાંક ને ક્યાંક ભાજપના વિકાસના કામો જે કર્યા હતા તેની ભવ્ય સફળતા મળી છે. Ketan Nathpura, Nirman news, Gujarat news, Bhavnagar.